નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો karjan sandesh news. તો જોયો આજના મહત્વના સમાચાર અમારા સંવાદદાતા હૈદર ખાન પઠાણ સાથે. ભાદરવી પૂનમના શુભ અવસરે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી અલીપુરા ચાર રસ્તા પર બાબાસાહેબ આંબેડકર ભીમરાવની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી. જગ્યાના અભાવે છેલ્લા 3 વર્ષથી અલીપુરા પંચાયતમાં મૂકેલી બાબાસાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમા આજરોજ ભાદરવી પૂનમના શુભ અવસરે અલીપુરા સરપંચ, ડેપ્યુટી સરપંચ અને પંચાયત ટીમ તેમજ દલિત સમાજના આગેવાનો દ્વારા બોડી અલીપુરા ચાર રસ્તા પોલીસ ચોકીની બાજુમાં બિરસા મુંડાની પ્રતિમા જોડી સ્થાપિત કરવામાં આવી છે. જુઓ શું સંદેશ આપી રહ્યા છે રોહિત લલિતચંદ્ર વકીલ.
આજે બોડેલી મુકામે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, જે છેલ્લા 3 વર્ષથી જગ્યાના અભાવે ગ્રામ પંચાયતની અંદર મૂકેલી હતી, તે પ્રતિમાને આજે અલીપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વીડી રાઠવા સાહેબ અને ડેપ્યુટી સરપંચ શ્રી અને તેઓની ટીમે અહીંયા જે પ્રતિમા પ્રસ્થાપિત કરવામાં આવેલી છે, બિરસા મુંડાજીની જે પ્રતિમા પ્રસ્થાપિત કરવામાં આવેલી છે, તે જ પ્રતિમાની બાજુએ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું આજે અમે અહીંયા ગાડી મૂર્તિકાર વિપુલભાઈ અમદાવાદથી સ્પેશિયલ આવ્યા છે, તેઓના હસ્તે આજે અમે અહીંયા ગાડી એ મૂર્તિનું ફિટિંગ થઈ રહ્યું છે. આવનારા સમયની અંદર અમે એનો ખૂબ ઉલ્લાસ અને ઉમંગભેર એનું અમે ઉદ્ઘાટન કરવા જવાના છે. તેની પણ આપ તમામ નાગરિકો, છોટાઉદેપુર જિલ્લાના દરેક સમાજને અમે હાર્દિક આમંત્રણ પણ આપવાના છે. અત્યારે આ મૂર્તિ ફિટિંગની જે કામગીરી ચાલુ થઈ છે અને આજે લગભગ 2 કલાક પછી આને પૂર્ણ કરવામાં આવશે. આજે તમામ સમાજને ખૂબ અનેરો આનંદ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે, તેથી અમે દરેક સમાજના લોકોને અમે હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.